સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મેદાને ઉતરી મુખ્ય વિપક્ષ તરીકે ઉભરી આવેલ અને વર્ષો જૂની કોંગ્રેસ પાર્ટીને પરાસ્ત કરનાર આમ આદમી પાર્ટીના ઉમેદવારોનો ઉત્સાહ વધારવાની સાથે સુરતની પ્રજાનો આભાર વ્યક્ત કરવા દિલ્હીના મુખ્યમંત્રી અને આપના સંયોજક અરવિંદ કેજરીવાલ સુરત આવી પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ પર કેજરીવાલનું ભવ્ય સ્વાગત નવા કોર્પોરેટર અને આપ કાર્યકરોએ કર્યું હતું. એરપોર્ટથી કેજરીવાલ સીધા સર્કિટ હાઉસ પહોંચ્યા હતા.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં 27 સીટ પર ભવ્ય વિજય મેળવ્યા બાદ લોકોનો આભાર વ્યક્ત કરવા માટે હાલ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સુરત એરપોર્ટ પર સવારે 8:15 કલાકે પહોંચી જવા પામ્યા હતા. એરપોર્ટ ઉપર મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓ તેમનું ઉષ્માભેરું સ્વાગત કર્યું હતું. અરવિંદ કેજરીવાલનું દબદબાભેર સ્વાગત સુરત એરપોર્ટ ખાતે નવા ચૂંટાયેલા કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યું હતું. કેજરીવાલ એરપોર્ટ પર પહોંચે તે પહેલાં જ આપના કાર્યકર્તાઓ ધીરે ધીરે તેમના સ્વાગત માટે એકત્રિત થઈ જવા પામ્યા હતા. એરપોર્ટ પર અરવિંદ કેજરીવાલ મોટી સંખ્યામાં આવેલા આપના કાર્યકર્તાઓને જોઈને ખુશ થઈ જવા પામ્યા હતા. અરવિંદ કેજરીવાલને જોઈને આપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. અરવિંદ કેજરીવાલ એરપોર્ટ પર પહોંચ્યા બાદ તેમનો કાફલો સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યો હતો. સર્કિટ હાઉસ ખાતે તેઓ શહેરના સમાજસેવી વેપારીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ સાથે મુલાકાત કરી હતી. સુરત એરપોર્ટ પર પહોંચેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મીડિયા સાથે વાત કરવાનું ટાળ્યું હતું. તેમણે મીડિયા સાથે વાત ન કરી સીધા એરપોર્ટથી સર્કિટ હાઉસ પહોંચી જવા પામ્યા હતા. અરવિંદ કેજરીવાલ એરપોર્ટથી સર્કિટ હાઉસ પહોંચ્યા હતા અને ત્યાં સામાજિક અને રાજકીય આગેવાનો સાથે મુલાકાત કરી હતી. બપોરે 3 કલાકે વરાછાના મિની બજાર માનગઢ ચોકથી રોડ શોમાં જોડાયા છે. રોડ શોની શરૂઆત મિની બજાર માનગઢ ચોક સરદાર પ્રતિમાને પુષ્પાંજલિ આપી હીરાબાગ, રચના સર્કલ, કારગિલ ચોક, કિરણ ચોક, યોગી ચોક, સીમાડા નાકા, સરથાણા જકાત નાકા રોડ શો પૂર્ણાહુતિ અને જનસભા સંબોધન કરી છે. સાંજે 7 કલાકે સુરત એરપોર્ટ પરથી તેઓ દિલ્હી જવા નીકળી જવા પામ્યા હતા. Azhar Qureshi, D 24 News.